બાઇડનની ઉંમર અને રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી અંગે અમેરિકામાં વિવાદ વધી રહ્યો છે. આ દરમિયાન એક્યાસી વર્ષીય રાષ્ટ્રપતિએ નાટો સમિટમાં ઘણા લોકોના ખોટા નામ બોલીને રાષ્ટ્રપતિ પદ પર ચાલુ રાખવાની તેમની ક્ષમતા પર ફરી એકવાર સવાલો ઉઠાવ્યા છે. નાટો સમિટ દરમિયાન બાઇડને યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીને પુતિન કહ્યા. થોડા સમય પછી તેમણે પોતાની ભૂલનું પુનરાવર્તન કર્યું અને અમેરિકાના રાષ્ટ્રપતિ કમલા હેરિસનું નામ ભૂલી ગયા અને તેમને ટ્રમ્પ કહીને બોલાવ્યા હતા. મળતી માહિતી અનુસાર નાટોના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર અમેરિકામાં નવથી અગિયાર જુલાઈ દરમિયાન સમિટ યોજાઈ હતી. તેમાં નાટો દેશના સભ્યો હાજર રહ્યા હતા. સમિટના છેલ્લા દિવસે એટલે કે ગઈકાલે મોડી સાંજે બાઇડને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. બાઇડન પોતાનું ભાષણ પૂરું કર્યા પછી ઝેલેન્સ્કીને બોલાવી રહ્યા હતા. આ દરમિયાન તેમની જીભ લપસી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.